મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadમાં AMTS બસનો એક અકસ્માત વધુ સામે આવ્યો છે. ahmedabad AMTS બસે લીધો વધુ એક નિર્દોષનો ભોગ. રસ્તો ક્રોસ કરતા બાઇક ચાલકને કચડી એએમટીએસ ચાલક ફરાર. ગત ઓગણીસ તારીખે શહેરના ભુલાભાઈ પાર્ક ચાર રસ્તા પાસેની આ ઘટના છે. ગફલતભરી રીતે બસ હંકારી લેવાયો નિર્દેશ નિર્દોષ યુવાનનો ભોગ. ગોજારા અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ થયા વાયરલ. અકસ્માતની ઘટના સામે આવી છે. એએમટીએસ બસને લઈને એએમટીએસ બસે વધુ એક નિર્દોષનો ભોગ લીધો છે. રસ્તો ક્રોસ કરતા બાઇક ચાલકને કચડી એએમટીએસ ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો. ગત ઓગણીસ તારીખે શહેરના ભુલાભાઈ પાર્ક ચાર રસ્તા પાસેની આ ઘટના છે. ગફલતભરી રીતે બસ હંકારી નિર્દોષ યુવાનનો ભોગ લેવાની ઘટના સામે આવી છે. ત્યારે આ ગોજારા અકસ્માતના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા જોવા મળ્યા છે.